મહાદેવ હર અને સ્વાગત છે તમારું જ્ઞાની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા જ વિડીયો સાથે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાનું એ છે કે ઘણી વખત જે આપણે વોટ્સએપમાં જે છે એ મેસેજ આપણે આવતા હોય છે અને પાછા એ વ્યક્તિ, સામેવાળી વ્યક્તિ જે છે એ ડિલીટ પણ કરી નાખતી હોય છે આપણે જોયા વગર. જે વ્યક્તિએ ડિલીટ કરેલા મેસેજ છે તે આપણે જોવા કઈ રીતે? આ વિડીયો જોયા બાદ તમે કોઈ પણ વ્યક્તિ તમારે પણ ડિલીટ કરી નાખશે મેસેજ, તો તમે એ મેસેજ શું છે હકીકતમાં તે જોઈ શકશો. તો ચાલો આપણે વિડીયોની પ્રોસેસ આગળ વધારીએ અને સ્ક્રીન પર જઈએ મોબાઈલની, તમને સાઈડમાં દેખાશે.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છે અને સીધું જ તમારે ચાલી જવાનું છે પ્લે સ્ટોરમાં અને મોબાઈલના ડેટા ઓન તમારે કરી લેવાના છે. પ્લે સ્ટોરમાં જઈને ફ્રેન્ડ્સ, તમારે સર્ચ બારમાં સર્ચ કરી દેવાનું છે વોટ્સ ડિલીટ. જોઈ શકો છો, મેં સર્ચ કર્યું એ જ રીતના તમારે કરવાનું છે. ત્યારબાદ જે પાંચમા નંબરનું જે એપ્લિકેશન તમને દેખાઈ રહ્યું છે, હું ટચ કરી રહ્યો છું, 4.8 એમબીનું, એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ થયા બાદ સીધું જ એને ઓપન આપણે કરી લઈએ. ફ્રેન્ડ્સ, ઓપન કર્યા બાદ જે પરમિશન માગશે ત્રણ પ્રકારની, અહીંયા નેક્સ્ટ આપી દેવાનું છે. આ ત્રણ પ્રકારની પરમિશન જે છે એને એલો તમારે કરી દેવાની છે. એકવાર બહાર નીકળી અને પાછું આપણે ઓપન કરી લઈએ. પરમિશન એલો કર્યા પછી કદાચ ના ઉપડે તો એ રીતના કરજો તમે પણ. નેક્સ્ટ દબી દેશો. મિત્રો, તમે જોઈ શકો છો આ એપ્લિકેશન ઓપન થઈ ગયું છે. તમે અહીંયા હવે ઉપર જોઈ શકો છો આઇકન દેખાઈ રહ્યો છે, ચેટ્સનો છે, સ્ટેટસનો છે, મીડિયાનો છે, વોઇસનો છે અને ડોક્યુમેન્ટનો છે. કોઈ પણ વ્યક્તિએ સામેથી તમારું કોઈ પણ ચેટ્સ ડિલીટ કર્યો હશે, એટલે કે મેસેજ ડિલીટ કર્યો હશે, અથવા તો સ્ટેટસ પોતાનું રાખી અને પાછું ડિલીટ કરી નાખ્યો હશે એની પોતાનું સ્ટેટસ, અથવા તો કોઈ પણ ફોટો તમને મોકલ્યો હશે અને ફોટો પાછો તમે ડિલીટ કરી નાખ્યો હશે, તો એ બધી જ વસ્તુ તમારે અહીંયા આવી જશે. ચેટ્સમાં જે છે એ મેસેજ આવી જશે, સ્ટેટસનું ઓપ્શન છે એમાં સ્ટેટસ આવી જશે, મીડિયામાં જે છે એમાં ફોટો અને વિડીયો આવી જશે, અને વોઇસમાં તો વોઇસ જે મોકલી હોય એ પણ આવી જશે, અને ડોક્યુમેન્ટ કોઈ પણ પ્રકારનું જો એને સેન્ડ કર્યું હશે અને પાછું ડિલીટ કરી નાખ્યું હશે તો એ પણ એમાં આવી જશે.
તો ફ્રેન્ડ્સ, આ હતો આપણો આજનો કંઈક વિડીયો. તમને કોઈ પણ વસ્તુ વિડીયોમાં ના સમજાણી હોય તો તમે મને નીચે કોમેન્ટ કરી અને જણાવી શકો છો, અને કોઈ પણ પ્રશ્ન મનમાં હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો. તો આવા જ નવા વિડીયો જોવા માટે આપણું આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.